નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બીજા ભાગમાં. આજે તમને દેખાડશું કે મહારાજા સાહેબના સિટિંગ રૂમ, મીટિંગ રૂમ અને ડાઇનિંગ રૂમ કેવા હતા તે તમને વિડીયોમાં બતાવશું. મિત્રો, આ બધી વસ્તુ જોવા માટેનો જે ચાર્જ છે તેનો ફોટો તમને વિડીયોમાં જોવા મળશે અને તેનો ટાઈમ પણ જોવા મળશે. આ મહારાજાનો સિટિંગ રૂમ છે, જેની અંદર મહારાજા સાહેબના થોડા ફોટાઓ, તેમની બેઠક વ્યવસ્થા કેવી હતી તે તમે જોઈ શકો છો. મિત્રો, આ બધા વીડિયો તમને જોઈને અંદાજ આવી જ જશે કે ગોંડલના રાજાની રાજાશાહી કેવી હતી. એક સમયમાં ગોંડલના મહારાજાનું નામ વિશ્વભરમાં વિશ્વવિખ્યાત હતું. તે સમયે સૌથી વધારે ભણેલા હતા ગોંડલના મહારાજા સર ભગવતસિંહજી. તેમની પાસે એ સમયમાં અગિયાર ડિગ્રીઓ હતી અને એ બધી વિદેશ, મુંબઈ, બેંગ્લોર, પૂના વગેરે જગ્યાએથી તેમણે મેળવેલી હતી. ત્યારના સમયમાં મિત્રો તેઓએ અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરેલું હતું, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. જૂના જૂના અમુક શોપીસ પણ તેમના સિટિંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. આમ તો મિત્રો જોવા જઈએ તો ગોંડલ રાજવંશની સ્થાપના દેરડી કુંભાજીના રાજા ભા કુંભાજી દ્વારા કરવામાં આવી છે. તેમના પુત્ર સંગ્રામસિંહજી અને ત્યારબાદ તેમના પુત્ર ભગવતસિંહજી. આવી રીતે ગોંડલનો વારસો આગળ ચાલ્યો આવે છે. હવે આપણે તેના ડાઇનિંગ રૂમની મુલાકાત લેશું. આ જે દેખાય છે તે તેમનો ડાઇનિંગ રૂમ છે. અહીંયા પણ મિત્રો અંડરગ્રાઉન્ડ વાયરિંગ છે. અઢારસોની સાલમાં પણ મિત્રો અહીંયા અંડરગ્રાઉન્ડ વાયરિંગ ગોઠવવામાં આવ્યું હતું. અહીંયા કેટલાક તેમના જૂના ફોટાઓ, એન્ટિક ઝુમર, એન્ટિક પંખાઓ, એન્ટિક ખુરશી વગેરે બધું તમને જોવા મળશે.
આ સામે દેખાય તે તેમનું ડાઇનિંગ ટેબલ છે. અહીંયા નાના નાના કપનું કલેક્શન પણ તમને જોવા મળશે. મિત્રો, અહીંયા વર્ષો જૂની શરાબને પણ સાચવવામાં આવી છે. જે આ પાત્રમાં ભરેલું છે તે પ્રવાહી શરાબ છે. મિત્રો, જૂના જમાનામાં આવી સ્વિચનો ઉપયોગ થતો હતો, જે સ્વિચો હાલમાં પણ ચાલુ હાલતમાં છે. આ ગોંડલનો લોગો છે મિત્રો. મિત્રો, મોહમ્મદ ઘોરીના ભાઈના વંશજને અહીંયા મહારાજા સાહેબ દ્વારા દફનાવવામાં આવ્યા હતા, જેની કબ્ર પણ તમને અહીંયા જોવા મળશે. મિત્રો, આ જે સામે દેખાય છે ત્યાં જ સોનમ કપૂરે પ્રેમ રતન ધન પાયોની અંદર આ જ ગાર્ડનમાં રંગોળી કરી હતી, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. Thank you.